નમસ્કાર દર્શક મિત્રો, Satya No marg News ચેનલમાં આપ દર્શક મિત્રોને હાર્દિક સ્વાગત છે. Pardi બાલદા ગ્રામ પંચાયતની ગ્રામ પંચાયતમાં નાસિક હાઇવે eight four eight road bypass મુદ્દે ખેડૂતોનો વિરોધ. બુલેટ ટ્રેન પ્રોજેક્ટ જીઆઈડીસી ખેતીલાયક જમીન સંપાદન થયેલ, જેથી વધુ જમીન સંપાદન ન કરાય એવી ખેડૂતોની રજૂઆત. Pardi તાલુકાના બાલદા ગામ ખાતે ગતરોજ state highway number eight four eight bypass road જમીન સંપાદન માટે બાલદા ગ્રામ પંચાયત ખાતે ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો હતો.
આજરોજ મળેલ સભામાં રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર આઠસો અડતાલીસ કિમી ઝીરો ઝીરો કિમી સાડત્રીસ ચારસો Pardi એનએચ અડતાલીસ જંકશન સુખેશ નાનાપોંઢા કપરાડા સેક્શન માર્ગને જાહેર હેતુ માટે પહોળો કરવા, જમીન સંપાદન માટે રીસર્વેની ભૂલો સુધારા અને જમીન માપણી અંતર્ગત ચર્ચા કરવામાં આવી તથા હાજર ગ્રામજનોને સમજૂતી આપવામાં આવી. ચર્ચા વિચારણાને અંતે હાજર તમામ ગ્રામજનોએ રાષ્ટ્રીય ધોરીમાર્ગ આઠસો અડતાલીસ સાડત્રીસ ચારસો Pardi એનએચ અડતાલીસ જંકશન સુકેશ નાનાપોંઢા કપરાડા સેક્શન માર્ગને જાહેર હેતુ માટે પહોળો કરવા, જમીન સંપાદન માટે રીસર્વેની ભૂલો સુધારા અને જમીન માપણી અંતર્ગત ગ્રામસભામાં હાજર રહેલ ગ્રામજનોએ રાષ્ટ્રીય ધોરીમાર્ગ આઠસો અડતાલીસ કે જે Pardi નેશનલ હાઈવે નંબર અડતાલીસ Pardi ચાર રસ્તાથી નાનાપોંઢા તરફ જતો હયાત રોડ ચાલી આવેલ છે, જે રોડ પહોળો કરવા માટે સંમતિ આપેલ છે, પરંતુ સદરહુ રોડ બાયપાસ કરી બાલદા ગામના ગ્રામજનોની ખેતીલાયક ક્યારીવાળી જમીન તથા રહેઠાણની તેમજ આંબાવાડીવાળી જમીનમાંથી પસાર થવા સામે નીચે જણાવેલ કારણોથી વિરોધ નોંધાવેલ છે. ઉપરોક્ત કારણોસર બાલદા ગામમાં વિવિધ સરકારી યોજનાઓ વારંવાર જમીનો સંપાદિત થવાને કારણે ગામના ખેડૂતો પાસે ખેતીલાયક જમીનો વધવા પામેલ નથી, જેને કારણે ખેડૂત ખાતેદારોના જીવન નિર્વાહ ચલાવવા માટે મુશ્કેલી પડી રહી છે. જેના કારણે ગ્રામજનો દ્વારા હાલનો બાયપાસ રોડ બાલદા ગામના ખેડૂતોની જમીનમાંથી પસાર કરવામાં આવે તો તેઓને વર્ણવી ન શકાય એવું ગંભીર પ્રકારનું નુકસાન થવાની સંભાવના રહેલી છે એવું જણાવેલ છે તથા ખેડૂત ખાતેદારો પણ બિનખેડૂત બની જવાની સંભાવના રહેલ છે, જેના કારણે ગ્રામજનો દ્વારા સખત વિરોધ દર્શાવેલ છે, જે સર્વાનુમતે મંજૂર.